નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. દર 12 ઓગસ્ટે આપણે એલિફન્ટ ડે એટલે કે હાથી દિવસ મનાવીએ છીએ. આ હાથી દિવસનું બહુ બધું મહત્વ છે, કારણ કે હાથીની સંખ્યા અમુક પ્રદેશોમાં, અમુક દેશોમાં જ સીમિત છે. ખાસ કરીને આફ્રિકા અને એશિયામાં હાથીઓની સંખ્યા વધારે જોવા મળે છે. અને દર વર્ષે આ હાથી દિવસની એક થીમ તૈયાર કરવામાં આવે છે. વર્લ્ડ એલિફન્ટ સોસાયટી કેલિફોર્નિયામાં છે, એ આ થીમ મોટાભાગે નક્કી કરતી હોય છે. આ વખતે 4 મુદ્દાઓ એમાં ઉમેરવામાં આવ્યા છે: Personifying prehistoric beauty, theological relevance અને એન્વાયરમેન્ટ ઇમ્પોર્ટન્સ. આ 4 મુદ્દા ઉપર આખું વર્ષ આની ઉજવણી થવાની છે. આપણે નસીબદાર છીએ કે એશિયામાં હાથીઓની સંખ્યા ખાસી છે અને ભારતમાં ખાસ કરીને ઈશાન ભારત અને દક્ષિણ ભારતમાં હાથીઓની સંખ્યા વધારે જોવા મળે છે. યુપી અને ઝારખંડમાં પણ આપણે હાથીઓ છે. હાથીઓ અને માણસ વચ્ચેનો જે સંબંધ છે બહુ વિશિષ્ટ રહ્યો છે. આપણે ઘણા બધા ઉત્સવોમાં હાથીઓની હાજરી જોઈએ છીએ. અમદાવાદમાં જે જગન્નાથ યાત્રા થાય છે ને એમાં જે હાથીની અંબાડી ઉપર આખી શોભાયાત્રા જે ફરે છે અમદાવાદમાં, એ તો અદ્ભુત નજારો હોય છે. આવી જ રીતે અનેક પ્રસંગોમાં, ધાર્મિક કાર્યક્રમો, શુભ પ્રસંગોમાં પણ હાથીની હાજરી હોય છે. એટલે હાથી આપણાથી બહુ નજીકનું પ્રાણી છે. જેમ સિંહ અને માણસો વચ્ચે પ્રેમનો સંબંધ છે, મને લાગે છે હાથી અને લોકો વચ્ચે પણ બહુ મજાનો સંબંધ છે. આજે આ હાથી દિવસ અને હાથી ઉપર વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે ભાર્ગવભાઈ ભટ્ટ, જે રાજકોટનો જીઓલોજીકલ પાર્ક છે, જેને આપણે પ્રદ્યુમન પાર્ક તરીકે ઓળખીએ છીએ, એના ક્યુરેટર છે. ભાર્ગવભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talksમાં.
નમસ્કાર, નમસ્કાર.
જી જી જી. આ ભાર્ગવભાઈ, સૌથી પહેલા તો એ કે આ હાથી દિવસનું શું મહત્વ છે, એની દર વર્ષે જુદી જુદી થીમ ઉપર કામ થતું હોય છે, એના વિશે વાત કરો.
જી, તમામ જે વન્યજીવો છે એનું જંગલમાં અત્યારે સંખ્યા છે ખૂબ જ ઘટતી જાય છે. એટલે તમામ જે વન્યજીવોની સંખ્યા વધે, એના જે નિવાસસ્થાનો છે એની જાળવણી થાય, એના ભાગરૂપે
જી
વર્લ્ડ લેવલ ઉપર તમામ વન્યજીવોને માટે અલગ અલગ દિવસો છે એ ઉજવણી માટે જાહેર કરેલા છે, જેને કારણે લોકોમાં પર્યાવરણની જાગૃતતા આવે અને એ જે નિવાસસ્થાનો છે, એના હેબિટાટ છે દરેક વન્યજીવોના, અને એ વન્યજીવો અને એ વન્યજીવો જેના ઉપર નભતા હોય એ તમામ જીવોનું સંયુક્તપણે જે સંરક્ષણ થાય એના ભાગરૂપે આ અલગ અલગ દિવસો છે એની ઉજવણી થતી હોય છે. હમણાં 10મી ઓગસ્ટે આપણે સિંહ દિવસની ઉજવણી કરી, 12મી ઓગસ્ટે આપણે હાથી દિવસ છે એની ઉજવણી કરી, અને આજે જોગાનું જોગ વરુ દિવસ છે, ઇન્ટરનેશનલ વુલ્ફ ડે, 13 ઓગસ્ટ.
બરાબર. વાહ વાહ.
એટલે આવી રીતે અલગ અલગ દિવસો છે એની ઉજવણી થતી હોય છે વિશ્વ કક્ષાએ.
જી જી. પણ જ્યાં સુધી હાથીની વાત છે ત્યાં સુધી આફ્રિકા અને એશિયામાં આની સંખ્યા જાજેરી છે.
જી જી જી
ભારતમાં પણ હાથીઓની સંખ્યા ઠીક ઠીક છે ને, જેમ પ્રોજેક્ટ ટાઈગર ને પ્રોજેક્ટ લાયન થયા એવી રીતે પ્રોજેક્ટ એલિફન્ટ પણ થયા, એટલે એનું સંરક્ષણ સંવર્ધન થાય, એની સંખ્યા પણ વધી છે.
જી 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 જી
પણ આ આફ્રિકા અને એશિયાના હાથીમાં શું તફાવત છે? જેમ સિંહોમાં તફાવત છે આપણે એશિયાટિક સિંહ અને આફ્રિકન સિંહ, તો આ હાથીઓની દ્રષ્ટિએ શું તફાવત હોય છે?
જી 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 હાજી. જી જી કૌશિકભાઈ, હાથી મુખ્યત્વે વિશ્વમાં આફ્રિકા અને એશિયા બે ખંડોમાં જોવા મળે છે. એમાં આફ્રિકા ખંડમાં પણ બે અલગ અલગ જાતિઓ છે. એમાં જે સવાનાના જે ઘાસના જંગલો છે એ જે જાતિ છે હાથીની એ પણ અલગ છે, અને આફ્રિકાના જે જંગલ વિસ્તાર છે એમાં ફોરેસ્ટ એલિફન્ટ છે એ પણ અલગ છે. એ સાઈઝમાં થોડો નાનો હોય છે. એટલે આફ્રિકાના બે હાથીઓને આપણે કમ્પેરિઝન કરીએ તો ઘાસના મેદાનોમાં જે હાથી જોવા મળે છે એ સાઈઝમાં મોટો છે, અને ફોરેસ્ટ જે આફ્રિકન ફોરેસ્ટ એલિફન્ટ છે એ કદમાં પ્રમાણમાં થોડો નાનો છે.
બરાબર.
2000ની સાલમાં જે ડિફરન્સ આપણને ધ્યાનમાં આવ્યો. અને તમે આપણે જો આફ્રિકન એલિફન્ટ અને એશિયાઈ એલિફન્ટને જો સરખામણી કરીએ તો કદમાં બહુ ખાસો તફાવત છે. એમાં નર અને માદામાં પણ કદમાં ખાસો તફાવત છે, અને સાથે સાથે એના કાન અને જે બાહ્ય દેખાવ છે એમાં પણ તફાવત છે. એની ઉપરાંત જે એશિયાઈ એલિફન્ટ છે એ આપણા એકદમ ગાઢ જંગલોમાં નિવાસસ્થાન માટે ટેવાયેલો છે, જ્યારે આફ્રિકન એલિફન્ટ છે એ થોડા પાંખા જંગલો અને સવાના પ્રકારના ઘાસના જંગલોમાં એ જીવન જીવે છે. એટલે મુખ્ય તફાવત આ રીતે છે બંને હાથીઓનો.
બરાબર. જી જી. અને આમ સામાન્ય રીતે 50 થી 70 વર્ષ હાથી જીવતો હોય છે એવો રેકોર્ડ છે.
હા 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 હા, સાચી વાત.
અને
સૌથી વધારે હાથી જીવાનો 74 વર્ષ સુધી જીવાનો રેકોર્ડ છે.
બરાબર. એ જ રીતે અંગોલામાં 10,900 ને સમથિંગ વજન વાળો સૌથી વધારે હેવી એલિફન્ટ ને એનું નોંધ થઈ છે. પણ સામાન્ય રીતે ભાર્ગવભાઈ, એશિયાઈ હાથીઓ છે એ થોડું વજનમાં ઓછા હોય છે આફ્રિકન કરતા, એવું ખરું?
સાચી વાત. હા, આફ્રિકન એલિફન્ટ કદમાં બી વધારે હોય અને વજનમાં બી વધારે હોય છે એશિયાઈ એલિફન્ટની સરખામણીમાં.
બરાબર. પણ આ પ્રોજેક્ટ એલિફન્ટ 1992માં શરૂ થયો અને આટલા વર્ષોમાં કેવા પરિણામો મળ્યા છે?
જી.
આપણે ત્યાં સંખ્યાની દ્રષ્ટિએ પણ શું સ્થિતિ છે?
સંખ્યાની દ્રષ્ટિએ જે પ્રોજેક્ટ એલિફન્ટ શરૂ થયો એ 22 અલગ અલગ સ્ટેટ્સ અને યુનિયન ટેરિટરીઝમાં જે તે સમયે શરૂ થયો, અને એ સમયે આઈવરી માટે અને હાથીના અંગો, ઉપાંગો અને એના માંસ માટે હાથીનો શિકાર છે એ ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં થતો હતો. પણ લોક જાગૃતિ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ જે તે સ્ટેટના એના ખૂબ જ સઘન પ્રયાસોના પરિણામે હાથીની સંખ્યા છે હાલમાં અત્યારે 23,000 થી 40,000 જેટલી હાથીઓની એશિયામાં સંખ્યા છે. બરાબર. એમાં ભારત છે સૌથી વધારે મોખરે છે અને કર્ણાટક રાજ્ય છે એમાં 30,000 જેટલા હાથીઓ છે.
વાહ વાહ વાહ, બહુ મોટી વાત છે.
એટલે અત્યારે ઘણા બધા વર્ષોના સઘન પ્રયાસો અને ઘણા લોકોએ તો પોતાના જીવે ગુમાવ્યા છે હાથીને બચાવવા માટે. એટલે આમ ગણીએ તો લોક જાગૃતિ પણ સારી એવી કેળવાઈ છે અને ડિપાર્ટમેન્ટ પણ ખૂબ સારું કામ કરી રહ્યું છે.
અને મને લાગે આ 14 રાજ્યોની, તમે જે 22 રાજ્યોની વાત કરી એમાં 33 એલિફન્ટ રિઝર્વ છે.
જી
હમણાં છેલ્લે એક રિઝર્વ એમાં વધારવામાં આવ્યું છે.
જી
પણ એક મને જાણવું છે કે ઈશાન ભારત અને દક્ષિણ ભારતમાં સંખ્યા વધારે છે, આપણે ઉત્તર ભારત તરફ આવીએ તો એ સંખ્યા ઘટી જાય છે.
જી.
એનું શું આ ભૌગોલિકતા ખાસ એની કોઈ કારણ ખરું?
મેઇન છે હેબિટાટ નો પ્રશ્ન એમાં આવે છે. ઉત્તર ભારતમાં જે હેબિટાટ છે એ એના ટુકડા થઈ ગયા છે હાથીની હેબિટાટના.
જી,
એટલે એને કારણે જે હેબિટાટના ટુકડા થાય એટલે એક હેબિટાટના હાથી છે બીજી હેબિટાટ સાથે મળી ન શકે, એટલે બ્રીડિંગ પ્રોબ્લેમ ક્રિએટ થાય.
બરાબર. જી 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 જી,
એટલે સંખ્યા છે એ પ્રમાણમાં ઓછી છે ઉત્તર ભારતમાં ને વેસ્ટ અને સાઉથમાં એ સંખ્યા છે વધારે છે.
બરાબર. મને લાગે છે સાઉથ અને ઈશાન ભારતમાં જંગલોનું સંરક્ષણ પણ સારી રીતે થાય છે, એ પણ એક મુખ્ય કારણ હોઈ શકે.
100%, 100%.
જી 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 જી, બહુ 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 મજાની વાત છે. પણ ભાર્ગવભાઈ, હાથી અને લોકો વચ્ચેનો જે સંબંધ છે પ્રેમાળ, એ બહુ અદ્ભુત ગણવામાં આવે છે. અને આ મેં તમને જી હા,
હા, હાથી, જી જી, હાથી પણ એકદમ સંવેદનશીલ પ્રાણી છે. એકબીજા પોતાના જે ગ્રુપમાં હોય તો એમાં પણ એ પોતે સંવેદના દર્શાવતા હોય. કોઈ હાથી નું ડેથ થાય ત્યારે એ પોતે ભેગા થતા હોય, જેમ આપણે કેમ બેસણું થાય એવી રીતે હાથીઓમાં પણ એવું બેસણું થયાના.
જી જી,
અને ઘણી વખત તો આપણે ફિલ્મોમાં અને એ રીતે ઘણી વાર નવલકથાઓમાં પણ હાથીઓને એવી રીતે વાત વાંચતા જોતા આવ્યા છીએ કે કોઈ હાથીને સાચવનારો વ્યક્તિ હોય તો એના મૃત્યુના પ્રસંગે કે માંદો પડે ત્યારે હાથી છે સંવેદના બતાવતો હોય છે. અને આમ ગણો તો હાથી છે આપણી સાથે બહુ પુરાણ કાળથી જોડાયેલો છે. ગજેન્દ્ર મોક્ષ છે એ આપણે જાણીએ જ છીએ.
જી જી,
એટલે આમ ગણો તો ભગવાન વિષ્ણુ સાથે પણ જોડાયેલું છે, ઐરાવત છે ઇન્દ્ર સાથે જોડાયેલા છે. એટલે એમ હાથીનો નાતો આપણો અને હાથીનો નાતો વર્ષો જૂનો છે.
બહુ સાચી વાત. અને આપણે ત્યાં તામિલનાડુમાં જે 42 મિનિટની ફિલ્મ બની, the elephant whispers, અરે અદ્ભુત ફિલ્મ છે.
Elephant whisperer, જી જી.
જેણે ન જોઈ હોય, દર્શકોને મારી વિનંતી છે કે જેણે ન જોઈ હોય યુટ્યુબ પર ઉપલબ્ધ છે, જોવી જોઈએ. કાર્તિકી ગોંજાલ વિશે આ ફિલ્મ બનાવી છે અને એના નિર્માતા ગુરમીત મોંગા હતા અને જેને ઓસ્કારનો એવોર્ડ મળ્યો. આ ફિલ્મમાં પણ હાથી અને માનવીની કથા છે અને બહુ સરસ રીતે આખી ફિલ્મ બનાવવામાં આવી છે. તમારું શું માનવું છે ભાર્ગવભાઈ?
હાથી વિશેની ફિલ્મ જે બની અને પહેલી એવી ફિલ્મ છે ડોક્યુમેન્ટરી કે જે ઇન્ડિયાની કે જે ઓસ્કાર ને જીતી આવી, બરાબર.
જી.
તો હવે આવી જો ફિલ્મો વધુ ને વધુ બને તો લોક જાગૃતિ વધુ કેળવાય. અને આવું માત્ર હાથી ઉપર નહીં, ભારતના જેટલા પણ વાઇલ્ડ એનિમલ્સ છે કે જેની સંખ્યાઓ અત્યારે ખૂબ ઘટી રહી છે, આ તમામ જે કોઈ એનિમલ્સ છે એના વિશે આવી સારામાં સારી ડોક્યુમેન્ટરીઝ બનવી જોઈએ અને લોક જાગૃતિ વધુ ને વધુ કેળવાય તો પ્રાણીઓનું સંરક્ષણ છે વધુ ને વધુ થઈ શકે.
અને આની માટે ટાસ્ક ફોર્સની પણ રચના થઈ હતી હાથી માટે, મહેશ રંગરાજન, અને શિડ્યુલ 1માં પણ હાથીને મૂકવામાં આવ્યા છે, એટલે એની શિકાર તે પણ હજી પણ આપણે ત્યાં હાથીનો શિકાર ખાસ કરીને હાથી દાંત ને એના માટે વધારે થતો હોય છે.
જી જી
હવે શું સ્થિતિ, કેવી સ્થિતિ આવી છે કે આની ઉપર કેટલું નિયંત્રણ આપણે લાવી શક્યા છીએ?
જી. ઘણા ઘણા બધા વર્ષોથી ચાઇના છે એ આઈવરી પ્રોડક્ટ બનાવવા માટે અને આઈવરી માટે એ બહુ મોટું માર્કેટ છે. અને ભારતના એશિયા ખંડના અને આફ્રિકા ખંડના જેટલા પણ હાથીઓ છે એનો શિકાર મોટા ભાગે ચાઇનાના શિકારીઓને એ જે આખું રેકેટ છે એના મારફત થતું હોય છે. પણ હાલની પરિસ્થિતિ જોઈએ તો ઘણો બધો શિકારમાં એ ઘટાડો થયો છે. અને જે વાઇલ્ડ લાઈફ ટ્રાફિકિંગ છે એ આપણે એમ ગણીએ તો વર્લ્ડનો સેકન્ડ નંબરનો એવો બિઝનેસ છે.
બરાબર.
હાલમાં અત્યારે હાથી, ભારતીય એકશીખી ગેંડો, આ બધાના શિકાર ઉપર ઘણો બધો પ્રતિબંધ આપણે લાવી શક્યા છીએ.
કારણ કે તમે બહુ સરસ વાત કરી, ચીનમાં આનો દવાઓને એમાં એની માટે બહુ મોટા પાયાનો ઉપયોગ થતો હોય છે, એટલે ચીનની આમાં જે સામેલગીરી છે સૌથી મોટી છે.
જી જી.
પણ ભાર્ગવભાઈ, આપણે જોયું છે દક્ષિણના રાજ્યોમાં હાથીઓ રસ્તા પર આવી જાય જંગલ છોડીને, અને એવા કેટલા બધા દ્રશ્યો આપણી સામે હોય છે કે એ ક્યારેક સામાન્ય રીતે હાથી ક્યારેય હુમલો નથી કરતો, પણ ક્યારેક આવા બનાવો બને છે, જોવા મળે છે. એનું શું કારણ તમે જુઓ છો?
મેઇન કારણ છે નિવાસસ્થાનનો ઘટાડો. હાથી છે એને બહુ મોટા વિસ્તારમાં રહેવાની ટેવ હોય છે, મોટા ગ્રુપમાં રહેવાની ટેવ હોય છે અને એ પ્રમાણે એના ખોરાક અને તમામ જે કોઈ જીવન જરૂરિયાતની સગવડો જે જરૂરિયાત હોય એ જ્યારે ન પૂરી પડે ત્યારે એ મેન એનિમલ કોન્ફ્લિક્ટ છે એનો ભાગ બનતા હોય છે અને હાથીઓ રસ્તા ઉપર આવી જતા હોય છે અથવા તો કોઈ પણ રીતે એ પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે.
જી.
પણ જો નિવાસસ્થાનની જાળવણી, હાથીના નિવાસસ્થાનની જાળવણી કરવામાં આવે, વધુ ને વધુ એ પ્રાણીઓ છે પોતાના વિસ્તારમાં રહી શકે એ માટેના સંરક્ષણના પગલાઓ લેવામાં આવે તો આ જે પ્રશ્નો ઉપસ્થિત થઈ રહ્યા છે એમાં ઘટાડો આપણે કરાવી શકીએ.
પણ આખરમાં ભાર્ગવભાઈ એ કયો, હાથીની સૌથી મોટી વિશેષતા શું છે તમારી દ્રષ્ટિએ?
હાથીની સૂંઘવાની શક્તિ અને હાથીની જોવાની શક્તિ.
વાહ વાહ. થોડું એને એલોબરેટ કરો, લોકોને નથી ખ્યાલ હોતો એટલા માટે.
ઓકે જી. હાથી છે એ ઘણા બધા કિલોમીટરના કિલોમીટર સુધીની જે ગંધ છે એ પારખી શકે છે. એની સાથે સાથે એના પગના તળિયા જે છે એ વાઇબ્રેશન્સ બહુ સારું મેળવી શકે છે.
જી,
એટલે એ પણ એક એની ખાસ વિશેષતા છે. અને પૃથ્વી ઉપરનું મોટામાં મોટું પ્રાણી હાથી છે.
બહુ સરસ. પ્રાણી.
બાળકોને પણ સૌથી વધારે પ્રિય હાથી છે. એટલે નાનાથી લઈને મોટા સુધી તમામ લોકોના માટે એ ખાસ કરીને આકર્ષણનું કેન્દ્ર છે હાથી.
જી જી
અને ઝૂમાં પણ જ્યાં જ્યાં હાથી રાખવામાં આવ્યા છે ત્યાં વિઝિટર્સની સંખ્યા પ્રમાણમાં ઘણી વધારે હોય છે. એટલે અને તમે શરૂઆતમાં જેમ વાત કરી એમ રથયાત્રામાં કે કોઈ પણ બીજા ધાર્મિક જે સરઘસ નીકળતા હોય તો એ સમયે પણ હાથી છે આકર્ષણનું કેન્દ્ર હોય છે.
જી જી જી. બરાબર, બહુ સાચી વાત. અને આ જ રીતે આપણો હાથીનો ને આપણો નાતો મજબૂત છે અને મજબૂત બનતો રહે એની માટે એનું સંવર્ધન ને સંરક્ષણ કરવાની જરૂર છે. એના જે નિવાસ સ્થાનો છે, રિઝર્વડ એરિયા છે, એમાં આપણી ઘૂસણખોરી ન થાય અને એ એની મદમસ્ત ચાલમાં એમાં વિહરતા રહીએ અને આપણે એનું દર્શન કરતા રહીએ એવી સ્થિતિ રચવાની જરૂર છે. ભાર્ગવભાઈ, તમે અમારી સાથે જોડાયા અને એલિફન્ટ ડે, એલિફન્ટ વિશે બહુ રસપ્રદ રીતે માહિતી શેર કરી. તમારો ખૂબ ખૂબ આભાર. ફરી ક્યારેક આવા વિષય ઉપર મળશું.
ધન્યવાદ,
Thank you ભાર્ગવભાઈ.
ધન્યવાદ, ધન્યવાદ.